તો મિત્રો ફાઇનલી આપણે જો અત્યારે એનો મસ્ત રેડી થઈ ગયા છે, પાડાના શિંગડા સોરીને આવતો રહ્યો. હા જો એટલે હું લાય મને જ દે. એ આની ક્યાં લાય. ચાલો મિત્રો આપણે મેળ કરી લીધો, મેળાનો ખાવાનું તો મળી ગયું છે. આપણા સો રૂપિયા ગયા મિત્રો, આપણા સો રૂપિયા ગયા. બે દાન આમ જવા દીધું, બે દાન આમ જવા દીધું. હાલો ભાઈ ઉતરી જાવ હેઠા. તો મિત્રો ફાઇનલી આપણે એને ટિકિટ લઈ લીધી, આ હુડકામ દેવાની જો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણે એક નવા જ વિડીયોની અંદર. અને કાલે આપણે ગયા હતા મેળામાં અને મિત્રો આજ જો પાછો તૈયાર થઈ ગયો, કારણ કે કાલે ને આપણને મેળામાં ફરવાની મજા નથી આવી, વીડિયો બનાવવાની નીતિ મજા આવી. એટલે આજ જો તમારા માટે મિત્રો આ જો જવાનું આમ ગણતરી નથી, પણ મેં છે ને તમને જાજુ કાંઈ મેળામાં દેખાડ્યું નથી. તો આ છે ને આપણે જો પાછા રેડી થઈ ગયા છે મસ્ત અને જવાનું છે મેળામાં. આપણે છે ને ઢીંગુને લઈ જાય નહીં, પણ છે ને એક પ્રોબ્લેમ છે, કારણ કે કાલે આપણે ગયા ને કાલે જે મેળાનું ટ્રેલર હતું અને પિક્ચર તો સાચું છે ને આ જ છે. એટલે છે ને તમને ખબર છે કે કાલ કાલે જ કેવું ટ્રાફિક હતું, તો આજ એનથીને પણ ડબલ હશે. તો મિત્રો હાલો કાંઈ વાંધો નહીં, આપણે આ ક્યાં અધીર ચડે આ પછી માફિયા લગે માફિયા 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 જો મારા બાપા બારી ગયા ને તો બૈડો લાલ કરી નાખશે. એટલે માફિયા આપણે ન બનવું. હાલો કાંઈ વાંધો નહીં, પરસ્યો વરે છે. અને હે ને આ વાદળ તમે જુઓ, સૂરજ તો આજ ઉગ્યો જ નથી, એટલે સૂરજ દાદા તો આજ ખબર નહીં કેમ નથી ઉગ્યા, પણ આ વાદળ દેવું છે ને લાગે છે હા જે છે ને વરહવાના. જો પવન આવ્યો અત્યારે લગીને ગરમી થતી હતી, પણ કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે એને મેળામાં જવાનું, અત્યારે નથી જવાનું હજી તો, અત્યારે હજી સાડા ચાર વાગ્યા છે અને મેં હે નાહી લીધું છે. અને અડધા લોકો છે ને નાના નાના છોકરાને ફેરવવા લઈ ગયા, તો આપણે છે ને ઢીંગુને ફેરવવા લઈ જવાની હતી, પણ એકચ્યુઅલીમાં એવું છે ને કે કાલે હજી મેળો સ્ટાર્ટ રહેશે, કાલ થોડીક ટ્રાફિક ઓછી થાય છે, એટલે મારા મમ્મી પપ્પાની બધા કાલ જવાના, એટલે ઢીંગુને છે ને એક ચક્કર મરાવી દેશે. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે એને અત્યારે હેઠા હેલા જઈને ઘડેક રખડી બખડી તા હે ને આપણે હાંજ પડી જાય, હાંજ પડી જાય ને પછી જવાનું મેળામાં. તો મિત્રો ફાઇનલી આપણે જો અત્યારે એનો મસ્ત રેડી થઈ ગયા છે, પાડાના શિંગડા સોરીને આવતો રહ્યો. જવાનું છે મેળામાં મિત્રો, તો મેળામાં નથી જવાનું, હા એટલે જવાનું છે, પણ આ શિંગડા નથી લઈ જવાના, કારણ કે આ છે ને આપણે કાલ લાયા હતા, એ કાલ મેં તમને દેખાડ્યું નહીં, દેખાડ્યું ખબર નહીં, જોઈ લીધું છે. તો આને જો આમ પબ્લિક બેઠું કેટલું આપણે કરી આ બધા બેઠા છે અને ખાલી અમારે ત્રણ જણા જવાનું, બીજા બધા જવાના હતા એ વહી ગયા. અને જો આપણા શિંગડા મિત્રો, શિંગડા જોઈ લો, શિંગડા હે ને પાડાના બૂસ માર્યા છે. તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો જઈએ આપણે મેળામાં. તો મિત્રો ફાઇનલી જો અત્યારે આપણે છે નીકળી ગયા છીએ મેળામાં જવા માટે. આપણે સીધું એને મેળામાં જઈને મળવાનું, કારણ કે મિત્રો આપણે આ બાજુ ને અત્યારે ટ્રાફિક ઓછું છે, પણ જેમ જેમ મેળાનો માર્ગ આવશે ને એમ એમ ટ્રાફિક બહુ વધતું જાય છે. તો કાંઈ વાંધો નહીં. હાલો હજી તો ટ્રાફિક તમને દેખાડે નહીં કહું, કારણ કે મોબાઈલ આમ જાવ દઈની વાત જાવ તો ટ્રાફિકનો તો તમને ખબર મેળામાં કેટલું પબ્લિક હોય, આપણે પચાસ ટકા તો અડધું આ બાજુથી જ આવતું હોય. એટલે તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો જઈને મળીએ સીધા તરણેતર મેળામાં. તો મિત્રો ફાઇનલી આપણે એના પહોંચી ગયા મેળામાં. જો અહીંયા છે ને પ્રોગ્રામ ચાલુ, આપણે કાલ લોકેશન હતા ત્યાં જ આવી ગઈ. અને આપણે ભેગા આજ કેટલા ખબર, કાલ તો નવ જણા હતા, પણ આજે ને આપણે છ જણા જ છીએ. જો એક આ એક આ તું આવી ગયો બીજી વાર વીડિયો બનાવે પણ અવાજ નતા આવ્યો.
અને નાચ કરતી ગોપીઓ જે છે એ ગાન પાડે.
આ કે બીજી વાર મારો વીડિયો બનાવે એટલે બનાવી લીધો. એક જો આપણે હા કુકાભાઈ, હરાભાઈ અને આ ભાણો ભત્રીજો, તમે જી કોઈ બધું કન્ટિન્યુ હાલો, કન્ટિન્યુ રહી ગયો.
આ નાદ, વેણુનો નાદ, આ ગાન, આ તાલ,
મેળામાં રખડવાનું, બોલ મોજ કરવાની છે.
એના ઉપરથી
કાંઈ વાંધો નહીં, હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ.
આ જગતને જે ભેટ મળી છે ને સાહેબ, એવા રાસલીલા.
કાંઈ વાંધો નહીં, હાલો એ હાલો નથી જાવ. જો આ પ્રોગ્રામ ચાલુ, કાંઈ વાંધો નહીં, હાલો રખડવા. તો મિત્રો થોડાક આયેલા છે ને તો આપણને જો આપણા ગામના મળી ગયા, મારા મામા છે એક, આ બીજા આપણા ભાઈ આપણા ગામના છે અને આપણા ભાઈ ઓ આ જો અજયભાઈ મળી ગયા છે.
રાસ એટલે કૃષ્ણ, કૃષ્ણ એટલે રાસ, અને એટલે જ કૃષ્ણ એટલે રાસેશ્વર. એવી આપણી ગોપ સંસ્કૃતિના કોલી સાથેની વાતો, કોલી સાથેના ગોપ સંસ્કૃતિના ગાણા અને ગોપ સંસ્કૃતિનું નર્તન લઈને આવે છે આપણા પ્રચાર પ્રગણાનું એક યાદવ રાસ મંડળ.
અને જો અને આપણા સીતારામ, રામ રામ રામ. અને આ હા આયા હું પ્રોગ્રામ સાંભળવા આયા હું. હા જો એટલે હું લાય મને જ દે, એ આની ક્યાં લાય. તો હાલો મિત્રો આપણે મેળ કરી લીધો, મેળાનો ખાવાનું તો મળી ગયું છે, કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લઉં.
આપણે જોરદાર તાળીઓથી આ યાદવ રાસ મંડળના યુવાનોને વધાવીએ.
છોકરાનું આનું છે જો આનું હું સ્માઈલ લેવાનું હોય, હું ખાઈ જાવ, બીજું લઈ લેજો હો બકરા બટા, બીજું લઈ લેજો.
સાહેબ, આની વિશેષતા એ છે, એના
હાલો તો આપણે જઈએ હાલો મેળામાં. આપણા સો રૂપિયા ગયા મિત્રો, આપણા સો રૂપિયા ગયા. બે દાન આમ જવા દીધું ને બે દાન આમ જવા દીધું. હાલો ભાઈ ઉતરી જાવ હેઠા હવે, સમજ્યા? ઉતરવું નથી, હા ઊભું રહે ને પછી ઉતરવું. હાલો મિત્રો પૂરું થઈ ગયું, પૂરું હવે. હાલો હાલો જાય નીચે હવે, કાંઈ વાંધો નહીં, લપટકનું છે. હાલો બંધ કરી દો કેમેરો.
A few moments later.
તો મિત્રો ફાઇનલી જો આપણે મેળામાં થઈ ગયા ઘરે ને અત્યારે પાછો થઈ ગયો તડકો, સુખનો સૂરજ ઉગી ગયો છે ને. ગુડ મોર્નિંગ ને જય માતાજી ને જય દ્વારકાધીશ તમને. તો મિત્રો જો અત્યારે આપણે પાછા રેડી થઈ ગયા મેળામાં જવા માટે, કારણ કે મેં તમને એના દિવસને આમ ક્લિપ નથી દેખાડી, કારણ કે આપણે દિવસને ફરવા જ નથી ગયા. તો પાછું મસ્ત છે ને આપણે હોન્ડા રેડી કરી નાખ્યું ને આપણે ભેગો ઓલો હાંજ હતો ને પાછો આવે એ ગયો શર્ટ બદલાવા. જો હમણાં આવશે, હમણાં આવે એટલે મળવા. આ મેરું એ તો કંઈક લઈ લીધું. આ મેરું આ શું લાવ્યો? ઓહો ફોર વ્હીલ છોડાવીને આવ્યો, ફોર વ્હીલ. ઓહો મારે જઈને ફોર વ્હીલ તો છોડાય. અને ઢીંગુ અને ભલો ને એ બધા આપણે એના વહી ગયા મેળામાં, કારણ કે અત્યારે એને ટ્રાફિક હાવ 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 થોડીક થઈ ગયું એટલે તો કાંઈ વાંધો નહીં. જો એક આવો તકી પણ એ ના હાવ તો એ હાજે રખડી આવ્યો હતો આવવાનું आ, आना है, लेकिन उसके पास बाइक नहीं है, हमारे पास एक ही है, लेकिन इसमें चार लोग नहीं चलेंगे। एक काम करे बाइक लेके आ जाना तो ठीक है। <laughs> चलो क्योंकि वो नहीं चलते, वो सुखा भाई है ना बीजी गाड़ी में बहन गया है। કઈ વાંધો નહીં, હાલો મિત્રો આપણે જઈએ, કન્ટિન્યુ રહી જાઓ, મજા આવશે.
તો મિત્રો ફાઇનલી આપણે એને ટિકિટ લઈ લીધી આ હુડકામાં દેવાની. જો જવાનું છે હુડકામાં તો હતા રા રે રે હતા ન જવું, એક વાર રહી જાય. હાલો મિત્રો પછી આવી.
A few moments later.
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગઈ જો ઘરે ને અત્યારે ધાબા ઉપર આવી ગયા ને અત્યારે મસરા હે ને તોડી ખાઈ એની વાત જવા દો ખાલી આ તો હા હા મસરાની વાત જવા દો. હાલો અને મેળામાં આપણે આવી ગયા ને આપણે જો બે દિવસનો બ્લોગ આજ ભેગો થયો, કારણ કે આપણે છે ને કાલે આપણે વિડીયો અપલોડ નતા કરી કાલે બધું છે ને આપણે આજ બ્લોગમાં જ તમને દેખાડી દીધું. બે બે દિવસ ફરવા ગયા ઈ. અને આપણે આપણે શું કે નાઇટનો અને આપણે સવારનો બે દેખાડી દીધો. તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે એને આપણે શું પરબ આવે એટલે શું આવે હાલો એ બધું તમને કાલ કહીશ. આજ બધું કહી દઈશ તો પછી તમને કાલ હું શું કહીશ. તો કાંઈ વાંધો નહીં. હાલો વિડીયો પસંદ આવ્યો ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, કેટલો મેરો રેખડ્યો. હાલો સબસ્ક્રાઈબ કરી નાખો. Okay bye bye.